અમારા ગામે વરસાદ એટલે કે કમોસમી વરસાદના હિસાબે માવઠાથી ખેડૂતોને 80થી 85% જેટલી નુકસાની થયેલી છે. બાકી તો હવે દરેક આ વિસ્તારમાં દરેક ગામડામાં નુકસાની થયેલ છે. તો સરકારે શું નિર્ણય લેવો, સરકારે શું ખેડૂતોને રાહત આપવી, એ સરકારે નક્કી કરવાનું છે. બાકી નુકસાની તો જનરલી બધા ખેડૂતોને છે જ. બાકી તો આ સર્વે કર્યાથી કઈ ખેતરે ખેતરે જવાના નથી, એમાં ખોટા લોચા થવાના છે. એના કરતા સરકારે એવું નક્કી કર્યું છે, ગઈકાલે એવું સાંભળ્યું છે કે ગામ દીઠ એક જગ્યાએ બેસીને બધા ખેડૂતોને પૂછીને સર્વે કરી લેવું, એ બરોબર યોગ્ય અને વ્યાજબી છે.
ખાસ કરીને તમારા ગામમાં કેટલા ટકા નુકસાન હશે અંદાજે?
ખાસ કરીને અમારા ગામમાં 80થી 85% નુકસાની તો છે જ, જનરલ બધા ખેડૂતો નુકસાની છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનું સામોર ગામમાં આજે ગ્રામજનો ખેડૂતો અહીંયા એકઠા થયા છે. ગ્રામ પંચાયત સરપંચ અને બધે સાથે મળીને એક એવો નિર્ણય કર્યો છે કે જે આ આપણે સર્વેની એપ્લિકેશન લોન્ચ કરી છે એના દ્વારા કોઈ સર્વે થાય એમ છે નહીં, કેમ કે જમીનની માપણીમાં ભૂલ છે, એના કારણે એકબીજાનું ખેતર બતાવે છે, તો સર્વે થઈ શકે એમ છે નહીં. ગ્રામ પંચાયત સરપંચ અને સરકારી માણસો મળી ગામનું પંચ રોજ કામ કરી અને ગામને ખેડૂતોને સરકારી સહાય જે જાહેર કરવાની હોય એ સરકાર કરે.
સમગ્ર ગામના ખેડૂતો અત્યારે હાજર છે અને તમામ ખેડૂતોની એક માંગ છે કે કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે, તો અમારા વિસ્તારમાં સામોરમાં 80-85% પાક નિષ્ફળ ગયો છે અને નુકસાન થયું છે. તો તમામ ખેડૂતોની એક માંગણી છે કે ચાલુ વર્ષમાં ખેડૂતોનું દેવું માફ કરો અને 200 મણ ટેકામાં મગફળીની ખરીદી કરો. આવી તમામ ગ્રામજનોની માંગણી છે અને તમામ ખેડૂતોની માંગણી છે.